નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સંત દેવીદાસ પરબધામની વાત છે. ભવસાગર ભૂલનારનો ભોમિયો, રબારી કુળ દીપાવનાર, ભૂખ્યાને ભાથું દેનારા, જેને પગલે પગલે પુણ્યની ગંગા વહી તેવા સંત દેવીદાસ બાપુને કોટી કોટી વંદન. સતધર્મને પામવા કરવા અધિતમ નાશ ઘર પરબ પર પ્રગટ્યા નકલંગ દેવીદાસ. રક્તપિતિયાની સેવા કરતા દેવીદાસ બાપુની જગ્યા આજે એ આસ્થા નગરી પરબધામ તરીકે સેવાની સુવાસ એ વિશ્વભરમાં ફેલાવી રહી છે. સૌરાષ્ટ્રની ભૂમિ એવી પવિત્ર છે કે જ્યાં અનેક સંતો, ભક્તો, શૂરવીરો થયા. ભગવાન ભોળાનાથ, નવનાથ, 84 સિદ્ધો, 64 જોગણીઓ, 52 વીરોની જ્યાં તપોભૂમિ છે, જેની ભૂમિ ઉપર હિમાલય પુત્ર ગરવો ગઢ ગિરનાર સાક્ષાત છે. એવા ગિરનાર પર્વતની પડખે ઈશાન પૂર્વ દિશામાં 36 કિલોમીટર અને જેતપુરથી 27 કિલોમીટર દૂર આવેલું રમણીય પરબધામ. રામાયણ કાળના સમયમાં સરભંગ આશ્રમ નામે એક પ્રચલિત સ્થાન હતું. અહીં સંત સરભંગ ઋષિનો ધૂણો આવેલો છે. સરભંગ ઋષિનું પ્રાગટ્ય દિવ્ય તેજમાંથી થયું હતું. શિવજીએ પ્રસન્ન થઈ આદેશ આપ્યો કે હે સરભંગ, આપ અહીં અલખ ધૂણો ચેતન કરો. કહેવાય છે કે સરભંગને તેની કહેવાતી પત્નીના શ્રાપથી રક્તપિત્તનો રોગ થયો હતો. રામાયણમાં ઉલ્લેખ મુજબ ભગવાન શ્રી રામ, સીતાજી, લક્ષ્મણજી વનવાસ દરમિયાન આ જગ્યાના દર્શન કરવા આવ્યા હતા. એમ કહેવાય છે કે સરભંગ ઋષિએ 78 રામા અવતાર જોયેલા હતા. ત્યારબાદ દ્વાપર યુગમાં અયોધ્યાના રાજા રંતીદેવે આ જગ્યાએ 49 ઉપવાસ કરીને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને વરુણ આ ચારેય દેવોને પ્રસન્ન કર્યા હતા. એમણે નરકના જીવોનો ઉદ્ધાર કર્યો હતો અને આ ભૂમિ ક્ષેત્રનું નામ પરબ રાખ્યું. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી અને હરસુર ગઢવીએ સંત દેવીદાસ અને તેમના જીવન વિશે ઘણું લખેલું હોવા છતાં ઘણી વાસ્તવિક વાતો છૂટી જવા પામી છે. જે માહિતી રબારી જ્ઞાતિના વહીવંચા બારોટ પાસેથી સાંપડી છે તે મુજબ સંત દેવીદાસ બાપુના પૂર્વજો ઉત્તર ગુજરાતમાં આવેલા પીપળી ગામના વતની હતા. સંવંત 1600ની આસપાસ ભયંકર દુષ્કાળ પડતા તે સમયે પરમાર શાખાના દુદાભાઈએ સોરઠમાં આવી વસવાટ કર્યો. ગિરનારની પૂર્વ દિશાએ મુંજિયાસર, તે સમયે મુંજિયાસર એ ભોંકાવાળાની રાજધાની. દુદાભાઈ પરમાર અહીં આવીને વસ્યા. તેમને એક દીકરો હતો, નામે બીજલ. આ બીજલભાઈના બે દીકરા હતા, પૂંજાભાઈ અને લખમણભાઈ. આ પૂંજાભાઈ નાનપણથી માતાજીના ઉપાસક હતા અને મોમાઈ માતાના ભુવા હતા. લોકો તેમને પૂંજા ભગતના નામથી ઓળખતા.
તેની ધર્મપત્નીનું નામ રતનબાઈ હતું. રતનબાઈ એ ભાડકા શાખના રબારીના દીકરી હતા. રતનબાઈ આંગણે આવનાર સાધુ સંત અતિથિને ભોજન કર્યા વગર જવા ન દે. તેમને સંતાનની ખોટ ચાલતી હતી. સમાજના મેણા ટોણા સહન ન થતા સમાજના લોકોને કહેવાથી પૂજા ભગતે બીજા લગ્ન સાજણબાઈ નામની અજાણ્યા શાખના રબારીની દીકરી સાથે કર્યા. સાજણબાઈ પણ અતિ સંસ્કારી અને ધર્મ ધ્યાન વાળી સ્ત્રી હતા. તેમને બી કોઈ સંતાન પ્રાપ્ત ના થયું. લોકો એવી વાતે કરતા કે પૂજા ભગતને બબે પત્ની હોવા છતાં તેમને ઘરે પારણું બંધાતું નથી. એક વખતે ગામમાં દુકાળ પડ્યો. પૂજા ભગત અને 8-10 રબારી ભાઈઓ પોતાની માલ મિલકત ઢોર સાથે મુંજિયાસરથી નીકળી એ બિલખાના જંગલના નાકે રામના ટેકરીએ એ જીવન નિર્વાહ માટે વસવાટ કર્યો. તે રામના ટેકરીના ડુંગર ઉપર એક સિદ્ધિ યોગી બાવલિયો જોગી આસન જમાવી અને સંત દત્તાત્રેયની ઉપાસના કરતો. સંત જયરામ ભારતી નામનો આ જોગી ઘણા વર્ષોથી અહીં તપસ્યા કરતો. પૂજા ભગત શ્રદ્ધાળુ હતા. અવારનવાર સત્સંગ માટે અહીં જતા તો તેમના પત્ની સાજણબાઈ પણ આ જોગીને સવાર સાંજ દૂધ પીવડાવતા. સાજણબાઈ ગિરનારને પ્રાર્થના કરતા કે મારો ખોળો ભરાય અને મારું વાંજિયા મેણું દૂર થાય તો તારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. હવે તો સમાજના વેણ પર કડવા લાગે છે. એક વખત જયરામ ભારતી આશીર્વાદ આપતા કહ્યું કે માં, તારે ત્યાં દીકરા થશે ને તે પણ દેવ જેવા, તે અંધકારમાં પ્રકાશ ફેલાવશે. ગિરનારની ગોદમાં દુકાળના દિવસો વિતાવી અને પૂજા ભગત અને તેમની બંને ધર્મ પત્નીઓ એ પોતાના ગામ મુંજિયાસર એ પાછા આવ્યા. પરમ કૃપાળુ પરમાત્મા સંત દત્તાત્રેય ભગવાને આપેલા વચનને ખાતર તેમજ જયરામ ભારતી જેવા મહાન સંતોના શબ્દોને માન આપી અખિલ બ્રહ્માંડના માલિક સંત દત્તાત્રેય ભગવાન દેવીદાસ સ્વરૂપે માતા સાજણબાઈની કુખે પ્રગટ થયા. બીજો એક દીકરો જન્મ્યો, જેનું નામ એ માંડણ રાખ્યું. દેવીદાસની નાની ઉંમરમાં જ પિતા પૂજા ભગત અને બંને માતાઓ સાજણબાઈ અને રતનબાઈનું અવસાન થયું. એક દિવસ દેવીદાસે તેમની સાથે ફરતા ગોવાળિયાને કહી દીધું કે મારે નથી સંસાર માંડવો કે નથી તેમાં મને રસ. બારોટની વયવંચી અનુસાર દેવાના લગ્ન નાનપણમાં હીરબાઈ સાથે થયેલા, જેઓ આલ શાખના રબારીના દીકરી હતા. તે સમયે સોરઠ યુગમાં દીક્ષિતોને માથે ગિરનારની 7 પરિક્રમા કરવાનો આદેશ હતો. દેવો રબારી આ પરિક્રમા કરવા ઉપડ્યો.
એક એક પરિક્રમા પૂરી થયે એ ઝૂંપડીએ આવીને એકાદ બે દિવસ એ રોકાતો અને ફરી પાછો નીકળતો. રસ્તામાં ભયાનક અનુભવો થયા. વિશાળ પશુઓ સાથે બંધુતા બાંધી. આમ 6 પરિક્રમા પૂર્ણ કરી. સાતમી પરિક્રમા વખતે દેવાને લોહ લંગરી નામના એક સાધુ મળ્યા. લોહ લંગરી બાપુએ પોતાની ઝોળીમાંથી એ રામ રજનો પાસો ફાડીને દેવાને લલાટે તિલક કર્યો અને આદેશ કરી દીધો હતો કે દેવા, તું દેવો ખરો, પણ દેવો ગઢ ગિરનાર જેવો છે. દેવા, તું દેવોનો દાસ બની વાવડી ગામની સીમમાં દત્તાત્રેયનો ધૂણો છે તેને ચેતન કર. ત્યાં સંત દશાપીર અને વરદાન પીરની સમાધિ છે. જ્યાં સુધી ચાંદ સૂરજનું તેજ રહેશે ત્યાં સુધી તમારું નામ રોશન થશે અને પરબના પીર થઈ આપ પૂજાતા રહેશો. ત્યાં જગ્યા બાંધી જગત જેને પાપિયા ગણી ફેંકી દે તેમને ટુકડો આપજો. આમ લોહ લંગરી બાપુના આદેશને માન આપી અને સદગુરુ જયરામ ભારતી બાપુ પાસે દીક્ષા ગ્રહણ કરી. જયરામ ભારતી બાપુએ પોતાના પાત્રમાંથી એક રોટલો હાથમાં લઈને તેના બે ટુકડા કર્યા.
એક ટુકડો નારાયણદાસને આપ્યો અને કહ્યું કે ઉત્તર દિશામાં જઈ મન કરે ત્યાં સ્થાન ચેતન કરવું. તેણે ખાગી જાળિયા એટલે કે ઉપલેટા પાસે ખાગી જાળિયા પોતાનો ધૂણો ચેતાવ્યો. દેવીદાસને બાકીનો અડધો ટુકડો આપી આદેશ કર્યો કે પૂર્વ દિશાએ સરભંગ ધૂણો છે તે જગ્યા ચેતન કરી વસ્તી ચેતાવજો. ગુરુ ચેરામ ભારતીના આશીર્વાદ લઈ દેવીદાસ બાપુ માત્ર 16 વર્ષની વયે સંવત 1752માં પરબની ભૂમિમાં પધાર્યા. ત્યાં આવીને દેવીદાસ બાપુએ સોરઠની સુવા શાખા જગતમાં ફેલાવ્યો. જ્ઞાતિ નહીં, જાતિ નહીં, અઢારેય વરણ એક પ્યાલે નિયમ મુજબ એ સર્વ ધર્મના જીવાત્માઓને આશરો આપીને એ પરબની જગ્યાને શ્રદ્ધા અને વિશ્વાસના પ્રતીક તરીકે સ્થાન પ્રાપ્ત કરાયું. બિરદ અપના પાળતલ પૂરન કરત સબ આશ, જાગો જગ મેં કોઈ નહીં તાકો દેવીદાસ. તે સમયે રક્તપિત્તના રોગીને સમુદ્રની ખોળે પધરાવી વગડાની વાટે અને જંગલની જાળીમાં તરછોડી દેવામાં આવતા. આ નિરાધાર તરછોડાયેલા જીવોને દેવીદાસ બાપુ પોતાની જોડી મારફત આ જગ્યામાં લાવીને તેમના લોહી પરું લૂછીને નવરાવીને અંગે ભસ્મ તેમજ આયુર્વેદિક ઔષધિઓ લગાડીને આ મહાવિકરાળ રોગને કાબૂમાં લાવીને તેને જડ મૂળથી નાબૂદ કર્યો. દેવીદાસ બાપુ પોતે જ પગે ચાલીને આજુબાજુના ભેસાણ, રાણપુર, છોડવડી, ખંભાળિયા, વાવડી, બરવાળા, દેવકી ગાલોળ બધા જ ગામોમાં જઈ ઝોળી ફેરવતા, ઘરે ઘરેથી ટુકડો માગી લાવતા અને રક્તપિત્તના રોગીઓને પ્રેમથી ભોજન કરાવીને પછી પોતે જમતા. આ રીતે દેવીદાસ બાપુએ પરબની જગ્યા સ્થાપી.
તેમણે અપરિગ્રહનું આચરણ કર્યું. જીવનમાં કદી ક્યારેય સંગ્રહ, સંચય કે ગામ ગરાસ ન કરવાનું વ્રત એ દેવીદાસ સિવાય બીજા કોઈએ લીધું હોય એવું જાણમાં નથી. કારણ કે એ સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ લોકવાણીમાં આ પ્રકારનું બિરુદ એકમાત્ર દેવીદાસને જ આપેલ છે. કોઈને ખેતર વાળ્યું, કોઈને ગામ ઘર, આકાશી રોજી ઉતરે, પરબે નકલંગ દેવીદાસ. સૌરાષ્ટ્રના પરબ ખાતે આજે પણ માનવ મેદની સંત દેવીદાસ અમરબાઈના એ દર્શન કરવા ઉમટી પડે છે. અષાઢી બીજના દિવસે સંત દેવીદાસ બાપુએ અહીં સમાધિ લીધી, તેથી દર અષાઢ બીજે અહીં મેળો ભરાય છે. મેળામાં આવેલી મેદની જોઈને કોઈને પણ આ સંતની પાવન ભૂમિના પ્રતાપનો ખ્યાલ આવી જાય. જેમ ગોંડલ અને દુધરેજની જગ્યામાં દાંતણની ચીરમાંથી એ પ્રગટેલ વટવૃક્ષો સંતોની પ્રસાદી રૂપે ઊભા છે, તેમ અહીં પરબધામમાં એ મક્કા મદીનાથી લાવેલ આંબલીના દાંતણની પ્રસાદી આજે પણ ઘેઘોર આંબલીનું વૃક્ષ રૂપે ઊભું છે. સત દેવીદાસ શબ્દથી દીન, ભૂખ્યા, તરસ્યા, રક્તપિતિયા, કોઢિયા, તરછોડાયેલા અને નિરાધાર સૌ લોકો માટે અહીં પરબ બંધાયેલું છે. આ પરબના બાંધનાર હતા સંત દેવીદાસ. સંત દેવીદાસજીએ શ્રી રામ ભારતી પાસેથી ઉપદેશ લીધો હતો કે શ્રી લોહંગ સ્વામીજીએ તેમને આદેશ આપેલો કે વાવડી ગામની સીમમાં એ દત્તાત્રેયનો ધૂણો છે અને સંત જસા વરદાનની સમાધિ છે, ત્યાં જઈ જગ્યા બાંધ અને જગત જેને પાપિયા ગણી ફેંકી દે છે તેને રોટલો ખવડાવ અને તેમની સેવા કર. આમ શ્રી દેવીદાસજીએ ધર્મની ઇમારત એ ઊભી કરી. આમાં શ્રી અમરબાઈમાં તથા એ સાદુળ ભગતનો સાથ મળ્યો. માં ગંગાબાઈ જેવા સંત પણ અહીં મહંત સ્થાને આવ્યા અને અનેક ભક્તોએ અહીં દીક્ષા સ્વીકારી છે. આ પરંપરા અને પરિવારના સંતો એ પરબિયા શાખાથી ઓળખાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સંત દેવીદાસ.